સાધકની ઉર્જા એટલે કે ભક્તની ભક્તિ શરીરમાં વધવા લાગે છે. સાધક ભક્તિ કરે છે, મંત્ર જાપ કરે છે, તપ કરે છે, તો એને કઈ રીતે ખબર પડે કે એના શરીરમાં તે શક્તિ વધે છે કે ઘટે? એને કયા સંકેતો મળે છે? એના શરીરમાં કેવા કેવા બદલાવ થાય છે? એનું જીવન કઈ રીતે બદલાય છે? સાધક સાધના કરતો હોય, ભક્ત ભક્તિ કરતો હોય અને એના શરીરમાં કેવો બદલાવ થતો હોય એ એને કઈ રીતે જાણવા મળે કે હું સાચી દિશામાં જઈ રહ્યો છું કે નહીં? તો એને આવા પ્રકારના સંકેતો મળે છે. તમે આ વિડીયો છેલ્લે સુધી જોશો અને સાંભળશો તો જ તમને પૂરેપૂરો ખ્યાલ આવશે. અને જો તમે આ વિડીયોને આધા અધૂરો સ્કીપ કરી કરીને જોશો તો તમને ખ્યાલ નહીં આવે. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો તમારા બીજા મિત્રોને શેર કરજો અને આ માહિતી તમે જાણજો, ઓળખજો અને તમારા મંતવ્યો, પ્રતિભાવો, કોમેન્ટો અમને જણાવજો. આપ તમામ મિત્રોનું હું દિલથી મા વંદના યુટ્યુબ ચેનલમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. તમે બધા જ પરમ સ્નેહી વાલા સ્નેહીજનો હેમખેમ સર્વ કુશળ મંગળ સ્વસ્થ હશો તેવી ગુરુદેવને, માતાજીને હું પ્રાર્થના કરું છું. જ્યારે સાધક ધ્યાન કરે છે, મંત્ર જાપ કરે છે, ત્યારે તેનું શરીર થોડું થોડું ગરમ થાય છે અને શરીરમાં વાઇબ્રેશન એટલે કે કંપન થવા લાગે છે. આ અનુભવ સાધકને તેના લક્ષ્ય તરફ આકર્ષે છે અને શરીરમાં જે નેગેટિવિટી શક્તિ છે તેને દૂર કરે છે અને એના મગજમાં જે ખોટા વિચારો, ગંદા વિચારો ચાલી રહ્યા હોય એને દૂર કરે છે અને જે શક્તિ મેળવવા માટે સાધક મંત્ર જાપ, પૂજા પાઠ કરે છે એવા શુભ સંકેત તેને અર્પણ કરે છે. બીજો સંકેત છે તેની જે શ્વાસની ગતિ છે તે બદલાય, તેનો જે પ્રાણાયામ કરવાની જે ક્ષમતા છે તે વધે, પ્રાણશક્તિ વધે.
શ્વાસની ક્રિયા ઓછી વધતી થાય એટલે પ્રાણાયામ તરફ તે વધે છે અને એ શક્તિ તેની જાગૃત થાય છે. જ્યારે તે શક્તિ ધીમે ધીમે જાગૃત થાય ત્યારે કુંડળી શક્તિમાંથી જાગૃત થઈને આજ્ઞા ચક્ર જાગૃત થાય ત્યારે તમારી જે ઇન્દ્રિયો પર તમે જે કાબુ મેળવ્યો છે, તમે જે શક્તિઓ પર આગળ વધવા જઈ રહ્યા છો, તેમ તમને ધીમે ધીમે શરીરમાં આવા અવાનવા સંકેતો મળતા રહેશે. જ્યારે બીજા સંકેતમાં એવું છે, જ્યારે તમારું મસ્તિષ્કના ભાગે આજ્ઞા ચક્ર ખુલે છે ત્યારે તમે અવનવા એવા પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો. કોઈ રંગબેરંગી કલર, કોઈ મૂર્તિ, કોઈ દિવ્ય જ્યોત, અને તમે જે મૂર્તિ હોય, જે ભગવાન હોય, જે માતાજી હોય, જેને તમે અખંડ ભક્તિ કરી રહ્યા છો, એ પણ તમને કદાચ એવા ધૂંધળાપણમાં દેખાય કે તમને ખ્યાલ ન આવે. તો સાધકની આ ઉર્જા છે જે એના એના શરીરમાં સમાયેલી છે. તો સાધકે, ભક્તએ એને ઉજાગર કરવા માટે આ બધા સંકેતોને ઓળખવા પડે છે. જ્યારે સાધક ભક્ત સાધના કરે છે તો એના શરીરમાં મગજના ભાગમાં દુખાવો થાય, હાડકાઓમાં, કમરના ભાગમાં, ગરદનના ભાગમાં, કોઈ ભાગમાં દુખાવો થતો હોય તો એ દુખાવો નથી, પણ તમારા શરીરને એ શક્તિ જાગૃત કરે છે, શરીરને સુઘડ બનાવે છે, એને સહન શક્તિ આપે છે કે તારે આ કાર્ય કરવાનું છે, તો એ શુભ સંકેત છે. બીજું એવું છે કે સાધક ભક્ત જ્યારે સાધના કરે છે તો સપનામાં એને સુંદર એવા સંકેતો મળે છે કે જે શક્તિને એ તપોબળથી, મંત્ર જાપથી, સાધકથી, ભક્તિથી જે પ્રાપ્ત કરવાનો છે એનો સીધો માર્ગ એને સપનામાં મળે છે અને એ દિશા તરફ સાધક આગળ વધે તો એનું સો ટકા તે કાર્ય પૂર્ણ થાય છે. સાધકને મધુર મધુર અવાજ સંભળાય, દિવ્ય એવા દર્શન થાય, અલૌકિક પ્રકારની નાકમાંની સુગંધ આવવા લાગે. બીજા કોઈને નહીં, પણ એ જે જગ્યાએ રહે છે, જ્યાં ત્યાં રહે, જાય, આવાગમન કરે, અથવા જે જગ્યાએ તેની બેસવાની, આસન ઢાળવાની જગ્યા હોય ત્યાં કોઈ ના હોય છતાં પણ એને એવો અહેસાસ થાય, આજુ બાજુ આગળ પાછળ કંઈક એની બાજુ કંઈક છે, તો એ શક્તિની રક્ષા કરતી હોય છે સાધકની. તો એના શરીરને આવો સંકેત મળે છે.
અલૌકિક પ્રકારની જો એને સુગંધ આવતી હોય, અલૌકિક પ્રકારના એના મનના વિચારો શુદ્ધ હોય અને એને દિવ્ય જ્યોત એટલે કે અજવાળું અજવાળું ને અજવાળું જ દેખાતું હોય, તો એ સાધક એ કાર્યમાં એ શક્તિ તરફ વધારે ને વધારે ખેંચાય છે અને એ જે ધારે તે શક્તિને પ્રાપ્ત કરે છે. જ્યારે સાધકનો સ્વભાવ સરળ હોય, નરમ હોય અને ભોળા હોય તો જ સાધક એની સિદ્ધિમાં પ્રાપ્ત થઈ શકે છે. અથવા જો તમને ડર લાગતી હોય, બીક લાગતી હોય કે આ કરવાથી મગજ ખસી જશે કે મગજ છટકી જશે, તો સાધક એમાંથી એ ભક્તિમાં પાર ઉતરી નથી શકતા. તો ઘણા માણસો ઘણા બધા મંત્ર જાપ કરે, ઘણી બધી સાધના કરે, વિદ્યા કરે, પણ કોક જ સફળ થાય છે, કારણ કે તે ડરતો નથી, તેનામાં ડર નથી, ભય નથી અને માત્ર ને માત્ર તેનો સ્વભાવ સર્વ જગતના કલ્યાણ હેતુ માટે છે અને એનો ભાવ ભોળો હોય, જેની ભાવ ભરેલી ભક્તિ હોય, નિર્મળ જેનો સ્વભાવ હોય, એને જ ભગવાન મળે છે. અને એવા જ મનુષ્યના સાધકોના હૃદયમાં રામનો વાસ થતો હોય છે. જ્યારે સાધક એની પૂર્ણ ભક્તિ લગાવી દે છે ત્યારે એ પોતાનું જે રહેણી કહેણી, આચાર વિચાર બધું બદલાઈ જાય છે. બોલવાની જે શબ્દની વાણી છે, ઉચ્ચારણ છે, તે બધું બદલાઈ જાય છે. એના જીવનમાં સાદગી ભર્યું અને નમ્રતા ભર્યું જીવન આવી જાય છે. બધા ગુણો અંદર સમાવેશ થાય શરીરમાં, એટલે જે કંઈ ધારે એવા કાર્યો તે કરે, પણ જગતના કલ્યાણ હેતુ માટે હોય તો જ. મિત્રો, તમે પણ પૂજાપાઠ, સાધના, મંત્ર જાપ કરો અને જો તમને માથું દુખે, આંખમાંથી આંસુ આવે, કોઈ અલૌકિક પ્રકારની સુગંધ આવે, રાત્રે સપનામાં તમને કોઈ ચિત્ર રંગબેરંગ અથવા કોઈ તમને જે શક્તિને માનતા હોય એમના દર્શન થાય, તો એ શક્તિ તમને શું કહેવા માગે છે, શું ઈશારા આપે છે, તો એને ઓળખજો. અને કદાચ જો તમને કોઈ તમારા માતાજી, પૂર્વજદેવ તમને મળી જાય તો એમની નિષ્ઠા ભાવથી, શુદ્ધ પવિત્ર ભાવથી સેવા પૂજા કરજો અને એમના આશીર્વાદ મેળવજો. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે ચોક્કસ જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.